નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું Tolani College of Arts and Science તેમજ કોમર્સ કોલેજ અંતર્ગત આવેલ વિવિધ લેબ આસિસ્ટન્ટ, ગેસ મિકેનિક તેમજ કોમ્પ્યુટર પ્રોગ્રામર અંતર્ગત આવેલી ભરતી માટેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ગાંધીધામ કોલેજિયેટ બોર્ડ સંચાલિત બિન સરકારી અનુદાનિત કોલેજ એટલે કે grant in aid Tolani College of Arts and Science, Adipur, કચ્છને ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રી ગાંધીનગર અંતર્ગત જે એનઓસી મળેલ છે મિત્રો, વર્ગ ત્રણની વિવિધ જગ્યાઓ ભરવા માટે, જે અંતર્ગત તારીખ સોળ દસ બે હજાર પચીસના રોજ વર્તમાન પત્રમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, લેબ આસિસ્ટન્ટ કેમેસ્ટ્રી માટેની એક જગ્યા છે, જે ઓપન કેટેગરી માટે, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી બીએસસી કેમેસ્ટ્રીની ડિગ્રી ધરાવતા હોવા જોઈએ. લેબ આસિસ્ટન્ટ ફિઝિક્સ માટે એક જગ્યા છે, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી B S c physics. Lab assistant home science માટે એક જગ્યા ઓપન કેટેગરી માટે, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી બીએ બીએસસી હોમ સાયન્સની ડિગ્રી તેમજ ગેસ મિકેનિક માટેની એક જગ્યા છે, જે ઓપન કેટેગરી માટે, જેમાં લઘુત્તમ આઈટીઆઈ મિકેનિક ડિપ્લોમા અથવા તો ડિગ્રી મિકેનિકલ એન્જિનિયર. પગાર ધોરણની વાત કરીએ તો ગુજરાત સરકારના નિયમ મુજબ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે. વયમર્યાદા વીસથી પાંત્રીસ વર્ષ સુધીની ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમો મુજબ રહેશે. ઉપરોક્ત બધી જગ્યાઓ માટે ગુજરાત સરકારની માન્ય સંસ્થામાંથી સીસીસી પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ. સદર જગ્યા રાજ્ય સરકાર શ્રી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તથા સામાન્ય વહીવટ વિભાગ અને નાણાં વિભાગના ભરતીના નિયમો અને લાયકાતના ધોરણો મુજબ અને લેખિત પરીક્ષાના અભ્યાસક્રમ તેમજ પરીક્ષાના માળખા પ્રમાણે લેખિત પરીક્ષા આપવામાં આવશે અ, આપવાની રહેશે મિત્રો. રાજ્ય સરકારશ્રી દ્વારા નિયત થયેલા આ જગ્યા માટે પાંચ વર્ષની ફિક્સ પગારની રહેશે. ત્યારબાદ યોગ્ય જણાય નિયમિત કરવા માટે વિચારણા કરવામાં આવશે. અન્ય કોઈ પણ ભથ્થા કે લાભો મળવાપાત્ર નથી. તેમજ ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિન પંદરમાં સ્પીડ પોસ્ટથી અરજી કરવાની રહેશે મિત્રો. અરજી સાથે લાયકાત સહિતના પ્રમાણપત્રો, અ, તાજેતરના પાસપોર્ટ સાઇઝનો ફોટો તથા અનુભવના પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલ સાથે પોતાના સરનામાવાળા નવ ગુણા ચાર કવર ઉપર અ, જે ચાલીસથી ટપાલ ટપાલ ટિકિટ ચોંટાડી અને સાથે જોડવાની રહેશે અને અરજી નીચેના સરનામે મોકલી આપવાની રહેશે મિત્રો. અરજી સાથે Tolani College of Arts and Science આદિપુરના નામનો ઓપન કેટેગરી માટે પાંચસો રૂપિયાનો તેમજ એસઈબીસી કેટેગરી માટે ચારસો રૂપિયાનો નોન રિફંડેબલ ડિમાન્ડ ડ્રાફ્ટ એટલે કે ડીડી સાથે અવશ્ય જોડવાનો રહેશે. અધૂરી, આધાર વિનાની અને નિયત સમય મર્યાદા બહારની અરજીઓ અમાન્ય ગણવામાં આવશે. ભરતી અંગેના નિયમો, ફોર્મ અને વિગતવાર માહિતી કોલેજની website W W W dot T C A S dot AC dot in પર ઉપલબ્ધ રહેશે મિત્રો, ઉપલબ્ધ છે. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. Acharya Shri Tolani College of Arts and Science, railway station પાસે, આદિપુર, સાડત્રીસ જીરો બસો પાંચ, કચ્છ ખાતે અરજી કરવાની રહેશે મિત્રો, જાહેરાતના પંદર દિવસની અંદર. આગળ વાત કરશું કોમ્પ્યુટર પ્રોગ્રામર અંતર્ગત જે ભરતી આવેલી છે તેના વિશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, તોલાણી કોમર્સ કોલેજ આદિપુર માટે અ, જે કોમ્પ્યુટર પ્રોગ્રામર માટેની જાહેરાત છે તે તારીખ સોળ દસ બે હજાર પચીસના રોજ વર્તમાન પત્રમાં આવેલી છે. તમે જોઈ શકો છો, ગાંધીધામ કોલેજિયેટ બોર્ડ આદિપુર સંચાલિત તોલાણી કોમર્સ કોલેજ આદિપુર કચ્છ માટે શિક્ષણ કમિશનર શ્રી ઉચ્ચ માટે જે એનઓસી મળેલ છે મિત્રો, જે અન્વયે કોમ્પ્યુટર પ્રોગ્રામર માટેની એક જગ્યા છે ઓપન કેટેગરી માટે, જેમાં મા- સરકારશ્રીના ધારાધોરણ મુજબ માન્ય યુનિવર્સિટીના કોમ્પ્યુટર એન્જિનિયરિંગની કોમ્પ્યુટર સાયન્સ અથવા તો ઇન્ફોર્મેશન ટેકનોલોજીમાં સ્નાતકની ડિગ્રી અથવા તો એમસીએ, એમએસસી IT કરેલું હોવું જોઈએ. ગુજરાત સરકારના નિયમ મુજબ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર રહેશે. અ, વયમર્યાદા વીસથી પાંત્રીસ વર્ષ સુધી. ગુજરાત સરકાર અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના નિયમો મુજબ સદર જગ્યા રાજ્ય સરકાર શ્રી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તથા સામાન્ય વહીવટ વિભાગ અને નાણાં વિભાગના ભરતીના નિયમો, લાયકાતના ધારાધોરણો અને લેખિત પરીક્ષાના અભ્યાસક્રમ તેમજ પરીક્ષાના માળખા પ્રમાણે લેખિત પરીક્ષા આપવાની રહેશે. રાજ્ય સરકારશ્રીના નિયમ મુજબ આ જગ્યા પાંચ વર્ષ માટે ફિક્સ રહેશે અને ત્યારબાદ યોગ્ય જણાય નિયમિત નિયમિત કરવામાં આવશે મિત્રો. અ, તેમજ અન્ય કોઈ પણ ભથ્થા કે લાભ મળવાપાત્ર નથી. વિદ્યાર્થી સંખ્યા ઘટે અથવા તો કોઈ પણ કારણોસર સદર જગ્યા રદ થાય તો ફાજલનું રક્ષણ મળવાપાત્ર નથી. તેમજ ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયાના દિન પંદરમાં સ્પીડ પોસ્ટે અરજી કરવાની રહેશે. અરજી સાથે લાયકાત સહિતના પ્રમાણપત્રો, તાજેતરનો પાસપોર્ટ સહિતનો ફોટો અને અનુભવના પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલ સાથે પોતાના સરનામાવાળા નવ ઇન્ટુ ચારના કવર પર ચાલીસની ટપાલ ટિકિટ ચોંટાડીને નીચેના સરનામે મોકલી આપવાની રહેશે. અરજી સાથે તોલાણી કોમર્સ કોલેજ આદિપુરના નામનો ઓપન કેટેગરી માટે પાંચસો રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ અવશ્ય જોડવાનો રહેશે. અધૂરી, આધાર વિનાની અને નિયત સમય મર્યાદા બહારની અરજીઓ અમાન્ય ગણવામાં આવશે. ભરતી અંગેના નિયમો, ફોર્મ અને વિગતવાર માહિતી કોલેજની website W W W dot T C C dot A C dot in પર ઉપલબ્ધ છે. અરજી મોકલવા માટેનું સરનામું નોંધી લેજો મિત્રો: આચાર્ય શ્રી તોલાણી commerce college, post box number સત્યાવીસ, પોસ્ટ ઓફિસ પાસે, આદિપુર, સાડત્રીસ જીરો બે જીરો પાંચ, કચ્છ, ગુજરાત ખાતે જાહેરાતના પંદર દિવસની અંદર અરજી કરવાની રહેશે મિત્રો. તો આથી મિત્રો, તોલાણી કોમર્સ કોલેજ તેમજ તોલાણી અ, જે College of Arts and Science અંતર્ગત વિવિધ લેબ આસિસ્ટન્ટ તેમજ ગેસ મિકેનિક, કોમ્પ્યુટર પ્રોગ્રામ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.